અમરેલીના કુકાવાવના શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે અક્ષત કુંભનું પૂજન કરી વિતરણ કરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર નવનિર્મિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુસંધાને સમગ્ર કુકાવાવ ગામના જય જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રા કુકાવાવ ગામના મુખ્ય રાજમાર્ગો શ્રી રામના નારા સાથે કુકાવાવ ગામમાં ગુંજી ઉઠ્યું હતું. હિતેશ મહેતા, અમરેલી જિલ્લા અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ; રશ્મિન ત્રિવેદી, અમરેલી જિલ્લા ઉપાધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ; પ્રતાપસિંહ રાઠોડ, જિલ્લા સંયોજક, મઠ મંદિર સંપર્ક, કુકાવાવ ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ લાખાણી, સંયોજક કુકાવાવ તાલુકા, કુકાવાવ રામજી મંદિરના પૂજારી શ્રી બળવંત બાપુ, કુકાવાવ ખાખી મઢીના પૂજારી આશિત અગ્રાવત, હરિભાઈ તેરૈયા, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલ અંટાળા, ભીમજી વેકરિયા, પ્રિતેશ ડોબરિયા, હરિભાઈ તેરિયા, યોગેશ દવે, રમેશ આસોદરિયા, મગન સાકરિયા, મુન્નાભાઈ દવે, મયુર સાનિયા, રાજુ દુહીરા, રાજુવાળા, ધીરુભાઈ ટાઢાણી, દિલાભાઈ આહિર, ધર્મેશભાઈ ભાલુ સહિત અન્ય ગ્રામજનો, નાગરિકો, બહેનો બહોળા પ્રમાણમાં જોડાયા હતા. કુકાવાવથી રસિક વેગડા.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યામાં જે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે એ તીર્થ ટ્રસ્ટ દ્વારા અયોધ્યાથી પૂજિત અક્ષત આજે કુકાવાવમાં રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત થયું, આરતી થઈ, પૂજન થયું અને 1 તારીખથી 15 તારીખ સુધી આ વિસ્તારના દરેક હિન્દુ ઘરે જઈને આ અક્ષત દ્વારા ભગવાન રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા, આ ઉત્સવને ઉજવવા અને ઘર ઘર અયોધ્યા અને ગામ અયોધ્યા બને એ સંદેશ લઈને આજે કુકાવાવમાં સૌ રામ ભક્તો પધારેલા અને મોટી સંખ્યામાં સૌ રામ ભક્તો આ કાર્યક્રમમાં સહભાગી થયા.
તમારું નામ?
હિતેશ મહેતા, જિલ્લા અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ, અમરેલી.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આજરોજ કુકાવાવ ગામ મોટી ખાતે શ્રી રામજી મંદિરનું જે નિર્માણ અયોધ્યા ખાતે થઈ રહ્યું છે તેમના અક્ષત પૂજનનો ભવ્ય જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તે બદલ કુકાવાવના રામ ભક્તોએ ખૂબ ખૂબ બહોળા પ્રમાણમાં હાજર રહી અને જે હાજરી આપી છે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પણ ખૂબ ખૂબ આભાર કે આ શ્રી રામજી મંદિરનું ભવ્ય નિર્માણમાં રામ ભક્તો સહભાગી થઈ અને લોકોનો ઉત્સાહ વધારી રહ્યા છે તે બદલ કુકાવાવ વતી બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.